હલો મિત્રો, અમે આવી ગયા છે નવા વ્લોગમાં. બધાને રામ રામ. તો મિત્રો, હવે જોઈ શકો છો, અમે માનગઢ ધામમાં છે. અમારા ગુરુ ગોવિંદનું ધામ છે મિત્રો. અહીંયા જોઈ શકો છો, આ અંદરનો બધું છે મિત્રો. જો મિત્રો, અહીંયા જોઈ શકો છો, આ મોટા મોટા ખેલાડીનું નામ હશે મિત્રો. અહીંયા ક્રિકેટના ખેલાડીનું નામ હશે મિત્રો. અહીંયા જોઈ શકો છો, અહીંયા જોઈ શકો છો મિત્રો, આ ખેલાડીનું નામ હશે મિત્રો. બહુ સરસ જોવાલાયક સ્થળ છે મિત્રો. અહીં શિવરામ ભીલની મૂર્તિ છે મિત્રો. જોઈ શકો છો, શિવરામ ભીલની મૂર્તિ છે, ઉનાવાડાના છે મિત્રો. અહીંયા જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો મિત્રો, આ મૂર્તિ છે વીર બાલા કાલીબાઈની મૂર્તિ છે. એ જોઈ શકો છો, આ નામ લખેલું છે મિત્રો. જોઈ શકો છો મિત્રો તમે બધો. જોઈ શકો છો મિત્રો, આ મૂર્તિ અમર શહીદ શ્રી છેંગાભાઈની છે આ મૂર્તિ, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આગળ બીજું દેખાડો. અહીંયા જોઈ શકો છો બધું. જોઈ શકો છો મિત્રો, અમર શહીદ નાનાભાઈ ખાટ છે. નાનાભાઈ ખાટ, આ એમની તસવીર છે, મૂર્તિ છે મિત્રો.
જોઈ શકો છો મિત્રો, સ્વામી દયાનંદ સરસ્વતી કી પ્રેરણા છે મિત્રો. અહીંયા જોઈ શકો છો, અમારા લડવૈયો છે, બધા અંગ્રેજો સામે લડ્યા હતા એ છે મિત્રો. અમારો દેશ આઝાદ કરવા માટે મિત્રો આ બધા લડવૈયા લડ્યા હતા અને દેશ આઝાદ થયો છે મિત્રો. અમારા ગુરુ ગોવિંદ મેન માણસ હતા, અમારા મહારાજ છે. તમે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો, બિરસા મુંડાની તસવીર છે, પ્રતિમા. એ લખેલું છે, ઝારખંડ કે ક્રાંતિ દૂત શ્રી બિરસા મુંડા, સમાજ સુધારક અગ્રદૂત, એક સ્વતંત્ર આંદોલન કે પુરોધા શ્રી બિરસા મુંડા આદિવાસી में. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા છે અમારા માનગઢ ધામની ગુરુ ગોવિંદની મૂર્તિ છે મિત્રો. તો મિત્રો, એ જોઈને અવશ્ય પધારજો અને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. બહુ સ્થળ જોવાલાયક છે મિત્રો, અહીંયા બહુ સરસ છે મિત્રો. માનગઢ ધામ છે, રાજસ્થાનની બોર્ડર ઉપર લાગે છે. તો મિત્રો, હવે જોઈ શકો છો તમે.